દિવાળીના તહેવારો ગયા, પરંતુ ગુજરાતમાં તમામ મોટા શહેર, જિલ્લા અને તાલુકા કક્ષા સુધી ફટાકડાના વેપારીઓએ ગ્રાહકોને GSTના ટીન નંબરવાળા પાકા બિલ આપ્યા નથી. ગ્રાહકોની અસંખ્ય ફરિયાદો ગ્રાહક સુરક્ષાને મળી છે. GSTના નિયમ મુજબ વેપારીઓએ ફરજિયાત વેચાણ કરે એની સામે અવેજ વસૂલ કરીને બિલ આપવું ફરજિયાત છે. GSTના નિયમ મુજબ જે વેપારીઓ બિલ ન આપે અને ફરિયાદ થાય તો વિભાગ રૂપિયા દસ હજારની પેનલ્ટી કરે અને બીજો જીએસટી વસૂલ કરે. ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિના માધ્યમથી આ વર્ષે અમે ગ્રાહકોમાં જાગૃતિ આવે અને સરકારી કરવેરાની ચોરીઓ નાબૂદ થાય એ હેતુથી ગ્રાહક હિત અને જનહિત હેતુ સ્કીમ લોન્ચ કરી છે. ગુજરાતમાં જે ગ્રાહકો, જાગૃત ગ્રાહકો દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ સુધી અર્થાત ત્રેવીસ દસ બે હજાર સુધી બે હજારની ફટાકડાની ખરીદી કરી હોય એવા પાકા બિલ મેળવ્યા હશે એવા તમામ પચીસ જાગૃત ગ્રાહકોને અમે પાંચસો ને એક રૂપિયાનું ઇનામ આપીશું. પાંચસો એકના ઇનામની સાથે જાગૃત ગ્રાહક તરીકે પ્રશસ્તિપત્ર અને ફોટાવાળા માનદ સભ્યના I card આપવામાં આવશે. આથી ગુજરાતમાં ગ્રાહક જાગૃતિનું પ્રમાણ વધે. વેપારીઓ ગ્રાહકોને બિલ અને ગેરંટી આપતા નથી. આ સામે ગ્રાહક સુરક્ષાને પગલા સમિતિએ ઝુંબેશ ઉપાડી છે કે ગ્રાહકનો અધિકાર છે બિલ અને ગેરંટી મેળવવાનો, અને ફટાકડાના વેપારીઓથી અમે શરૂઆત કરી છે. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ સુધી ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિની સ્પેક્ટ્રમ ઓફિસ તમે અરજી આપો અને દાવો કરો અને ફટાકડાના બિલની નકલ આપો તો એ બધા તમામ ગ્રાહકોને પાંચસો એકનું ઇનામ આપવામાં આવશે. ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિના માધ્યમથી અમે આ જાગૃતિ શરૂ કરી છે અને વેચાણ વેરા કમિશનરને પણ ફરિયાદ કરી છે કે જે વેપારીઓ ગ્રાહકોને બિલ ના આપે એ તમામની વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરી એમને પેનલ્ટી ફટકારવામાં આવે અને ગ્રાહકોને ઇનામ આપવામાં આવે એવી સ્કીમ સરકારે લોન્ચ કરી છે. મુકેશ પરીખ, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિ, અખિલ ભારતીય.